શ્રી ગુરુદેવ દત્ત. સર્વેને જય શ્રી કૃષ્ણ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, જય માતાજી, જય મોદેશ્વરી માતા. કેમ છો? જે સમયને પારખી લે છે, સમય જે સમયને પારખી લે છે તે જ તો જીવી જાય છે. સમયને પારખવું પડે, પ્રકૃતિને પારખવું પડે કે હમણાં પ્રકૃતિનો કેવો મૂળ છે. સમયને પારખવું પડે કે હમણાં સમયનો કેવો મૂળ છે. પોતાના ભાગ્યને પારખવું પડે કે હમણાં મારો ભાગ્ય, હમણાં સમય કેવો ચાલી રહેલો છે. એટલે જે સમયને પારખે છે તે જ તો જીવી જાય છે. જે અંતર્મુખ છે, જેને ઈશ્વર પ્રત્યે શ્રદ્ધા છે, એ સહજ રીતે આ સમયને પારખી લે છે. જેને ઈશ્વર અને પ્રકૃતિ પ્રત્યે સમર્પણ છે, શ્રદ્ધા છે, એ તરત આ પારખી લે છે. પણ જે એના ભ્રમમાં જીવે છે એને સમય પરખાતો નથી, એને પ્રકૃતિના ઈશારા ખબર નથી પડતી અને એ માણસ જ અટવાઈ જાય છે. જે ઈશ્વર અને પ્રકૃતિને સમજે છે તે બહુ સહજ રીતે સમજી જાય છે કે સમગ્ર બ્રહ્માંડ અને પૃથ્વી પર મનુષ્યનું જીવન એ ઈશ્વર એના તેના પ્રકૃતિના સંચાલનથી ચાલે છે. આપણે પણ આપણો પરિવાર ચલાવીએ છીએ ત્યારે ચાલે છે ને. તમારો તમારો પરિવાર પર કેવો અંકુશ હોય છે, એ રીતના ઈશ્વર અને પ્રકૃતિનો આ સમગ્ર બ્રહ્માંડ અને આ ખાસ કરીને પૃથ્વી ઉપર ના દરેક જીવ માત્ર તમે હું બધા એ એના સંચાલન વ્યવસ્થાથી ચાલે છે. જે વ્યક્તિ આ સમજે છે કે બધું જ ઈશ્વર કરે છે અને બધું જ પ્રકૃતિના આધીન છે, તેનામાં અહંકાર આવતો નથી. તમે અને હું એક જ છીએ. આપણા બધાના કર્મોના હિસાબે સુખ અને દુઃખવાળા જીવન અલગ અલગ હોઈ શકે, પણ તમે અને હું એક જ છીએ. એક જ પરમાત્માની આપણે સંતાનો છે, એક જ પરમાત્માનો અંશ છે તમારી અંદર ને મારી અંદર. ફરક એ જ છે કોઈ કોઈ વ્યક્તિ કર્મથી, સદગુણથી અને ઈશ્વરની પ્રકૃતિ તરફ વરેલો રહીને સર્વશક્તિમાન ઈશ્વર છે એ શ્રદ્ધાથી, સમર્પિત ભાવથી જીવે છે, એનો આત્મા પ્રકાશિત થયું થાય છે. બાકી જે તમારી અંદર છે તે જ મારી અંદર છે. સંજુ બાબા કોઈ અલગ અસ્તિત્વ નથી.
પણ જે ફરક છે તે આપણી સોચનો છે, આપણા વિચારનો છે, આપણી આત્માના સ્વસ્થ વિચારોનો છે. જેટલું તમારું હૃદય ચોખ્ખું એટલું તમે પ્રકાશિત થશો. અરીસા પર ધૂળ હોય છે તો સાફ કરીએ તો જ આપણો ચહેરો દેખાય છે વ્યવસ્થિત. અને એ જ અરીસા ધૂળવાળો હોય પૂરો, એને સૂરજની આમ તો એનું જે પ્રકાશનું પરાવર્તન થવાનું હોય તે પણ એની પર બહુ ધૂળ હોય તો એ એની પ્રકાશની પરાવર્તનની ક્ષમતા ઘટી જાય. સોલાર પ્લેટને પણ આપણે દરરોજ સાફ કરવી પડે છે, ત્યારે એ એની જેટલું કેપેસિટી છે એટલું પ્રોડક્શન કરે છે. એમ આપણા હૃદયને, આપણા આત્માને નિત્ય ચિંતન, વિચારો, સારા વિચારો, પ્રાર્થના, ભગવાન પ્રત્યેની આપણી શ્રદ્ધા, પ્રકૃતિ પ્રત્યેનું આપણું સમર્પણ, ઈશ્વર અને પ્રકૃતિ પ્રત્યેનું આપણું સમર્પણ, એનાથી આપણો આત્મા પ્રકાશિત થાય છે. અને તમારું મન અને હૃદય એવી વ્યક્તિ, એવા સંત, એવા અવધૂતની આગળ ઓટોમેટિક જ તમને એમ થાય કે પ્રણામ કરવાની ઈચ્છા થઈ જાય છે. એ એનો આત્મા એટલો પ્રકાશિત છે. એને પણ દેહ છે, આપણને પણ દેહ છે. આ માટીના દેહની ગિફ્ટ તો ભગવાને બધાને જ આપી છે અને બધાની અંદર એક સરખો જ આત્મા આપ્યો છે, એના જ અંશ છે ને. સૂર્યની કિરણ રૂપે આપણા દરેકની અંદર અલગ અલગ આત્મા રહેલો છે. જેમ સૂર્યની કિરણ અલગ અલગ છે પણ એક જ છે ને, એમ તે રીતના પરમાત્માના આપણે બધા અંશ એક જ છે, એક સરખા જ છીએ. જે ભેદ છે ને ભાઈ, ત્યાં મનના છે, આ વિચારોના છે, આપણી જીવનશૈલીના છે. એટલે જ તો મારી પાસે કોઈ પણ આવે, સારો માણસ આવે, ખરાબ આવે, પછી એ સ્ત્રી હોય કે પુરુષ હોય, મારો દરેક પ્રત્યેનો ભાવ એક સરખો જ રહે છે. ઘણા મને કહે કે સંજયભાઈ, તમારી ફ્રેન્ડ લિસ્ટમાં આવા ગંદા વ્યક્તિ છે, આ ગંદા સ્ત્રી પણ બહુ ગંદી છે. તો હું એને એ જ કહું છું, એ એ એની સમજ છે, એનો આત્મા ખરાબ નથી. જે દિવસે સંજય બોડીવાલાના સંસર્ગમાં આવી જશે ને એના વિચારોનો ફોલો કરશે, મારા કે કોઈ પણ ગુરુના, કોઈ પણ સંતના, તો એ પણ સુધરી જશે. વાલ્મીકી લુતારો સુધરી ગયા, વાલ્મીકી ઋષિ બની ગયા. વ્યક્તિની સમજ અને સોચ કાલચક્ર પ્રમાણે હોય, ઘણીવાર એની પોતાની પણ ત્રુટિ હોય, પણ જ્યારે એને કોઈ સારી વ્યક્તિનો સંગાત મળે છે, એટલે કે સારી વ્યક્તિ જ્યારે એનો હાથ પકડે છે ત્યારે એ વ્યક્તિ ધીરે ધીરે સુધરે છે. પછી આ તો ગંદો છે, ગામનો ઉતારો છે, એટલે તમે એનો હાથ નહીં પકડો તો તમે સમાજમાં અને સંસ્કૃતિમાં કોઈ બદલાવ નહીં લાવી શકો.
જે પણ સજ્જન પુરુષ છે, જે પણ સાધુ છે, મારા જેવા જે કંઈ પણ વક્તા છે, જ્ઞાની છે, જેને પણ આ બધી પ્રકૃતિ અને ઈશ્વરની સમજ છે, ગ્રહોની ચાલ અને એનું એના કારણે મનુષ્યનું આચરણ એ બધું જેને સમજ છે, એને તો આવી વ્યક્તિઓનો હાથ સામેથી જાળવો જોઈએ. હા, પછી એ છોડાવી જ જાય વારંવાર, તો પછી એને એના ભાગ્ય પર છોડી દેવાનો. પણ ગમે તેવો બદમાશ વ્યક્તિ હોય, બદમાશ કોઈ સ્ત્રી હોય, ભલે એનું ચરિત્ર ગમે તેટલું ખરાબ હોય, એનો હાથ એકવાર જરૂર પકડવો જોઈએ. એક વારની બે વાર, ત્રણ વાર પકડો, પછી પણ એ વ્યક્તિ એનું માર્ગ નહીં બદલે. તમારા પ્રેમ, તમારા તમારા પ્રેમ અને નિર્દોષ પ્રેમના સાનિધ્યથી પણ એના આચરણમાં ફરક નહીં પડે, તો એને એને પછી એના ભવિષ્ય પર છોડી દેવાનું. પછી બધું પરમાત્માને જે કરવું હોય તે કરશે. આપણે કોઈના વિધાતા થવાનું નથી. આપણે તો પરમાત્માનું જે સર્જન કાર્ય છે એમાં સહયોગી થવાનું છે. તમારી પાસે જે પણ વ્યક્તિ આવે, ગમે તેવો ગંદો હોય, ગમે તેવો તમારી સાથે એની એમ ગામ ભલે એના માટે જે પણ કરતું હોય, પણ તમે તમારા આચરણથી, તમારા વિચારોથી, સદગુણથી, તમારા પ્રેમથી તમે એ વ્યક્તિનું જીવન બદલવાનો જરૂર પ્રયત્ન કરો. જેને સંજય બાબુ, Sanjay Bodiwala તો એ જ કહે છે, જેનો કોઈ નહીં એનો Sanjay Bodiwala છે. જે વ્યક્તિને કોઈ સંગ્રહે નહીં, પછી એનું ગમે તેવું ખરાબ કેરેક્ટર હોય, Sanjay Bodiwala એને પણ એટલો જ પ્રેમ આપશે જેટલો એક સજ્જનને આપશે. કારણ કે મારી દ્રષ્ટિએ એની અંદર જે આત્મા છે, હું તો એની પર જ ફોકસ કરું છું ને, એ આત્મા પરમાત્મા છે. એની અચ્છાઈઓને સ્પર્શ કરવામાં આવે અને એ અચ્છાઈઓ જો જાગૃત થઈ જાય તો ગમે તેવી ખરાબ વ્યક્તિ, ગમે તેવી ખરાબ કેરેક્ટરવાળી ચરિત્રહીન વ્યક્તિ પણ સુધરી શકે છે. આપણે પ્રયત્ન કરવો જોઈએ, બધું ઈશ્વર નહીં કરે, બરાબર. રહી વાત અહંકારની, અહંકાર નહીં હોવો જોઈએ. સામેથી જાઓ. હું તમને લોકોને સામેથી ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલું છું. અમારા મોટ પરિવારવાળા સૌને એમ દેખાય કે અમારા મોટ પરિવારવાળાને તો સામેથી મોકલું છું, અને જેટલા પણ ગુજરાતીઓ છે એને સામેથી મોકલી, જે મારી માતૃભાષાને સમજી શકે છે. અહંકાર નહીં રાખો. સામેથી ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલું, રોજ મેસેજ પણ કરું, ભલે ભલે મારા મેસેજનો રિપ્લાય આપે નહીં આપે, કેમ કે મને મારું કર્મ ખબર છે. હું અહંકાર રાખીશ તો મારે જે કર્મ કરવાનું તે થશે જ નહીં. અહંકાર હતો તો મને આ પરમાત્મા જવાબદારી સોંપતે પણ નહીં ને ભાઈ. હું તો ખાલી વાસણી જેવો છું, એમાંથી પરમાત્માને જે સ્વીકારવા હોય તે કાઢે છે, અને રોજ તમે આ સાંભળો છો.
કોણ કોણ સાંભળો છો એ મારા સબ્જેક્ટ નથી, મને ખબર પણ નથી પડતી મારા કેટલા લોકો વિડીયો જુએ છે અને એના જીવનમાં કેટલું ઉતારે છે, કેટલા લોકો મારા લેખ વાંચે છે. મારું કામ છે બસ વાંસળીની જેમ સ્થિર રહેવાનું અને પરમાત્મા અંદરથી સૂર કાઢ્યા કરે અહીંયાથી, અને હું બોલ્યા કરું, લખ્યા કરું. જેનું કોનું કેટલું કલ્યાણ થયું, શું થયું એ જીવ જાણે. બસ કંઈક તો સારું કરી રહેલા છે. એટલે અહંકાર બાજુએ મૂકો, અને જ્યાં અહંકાર નથી ત્યાં સમર્પણ છે, ત્યાં પ્રેમ છે, અને પ્રેમ એ જ તો ભક્તિ છે. એ જ મનુષ્ય દેહની સાચી ઉપલબ્ધિ છે. ફરીથી આ લાઈન તમને કહું, એકવાર લખ્યું હતું મેં, એ તમને વાંચીને સંભળાવું છું. જ્યાં અહંકાર નથી ત્યાં સમર્પણ છે, અને જ્યાં સમર્પણ છે ત્યાં પ્રેમ છે, અને પ્રેમ એ જ ભક્તિ છે, અને એ જ મનુષ્ય દેહની સાચી ઉપલબ્ધિ છે. તમે કોઈ પણ વ્યક્તિને પ્રેમ કરો, એને પામવા માટે નહીં કરો, એની પાસે કોઈ અપેક્ષા નહીં કરો. પ્રેમ તમારી ભક્તિ જેવી હોય, ભલે તમારો સ્ત્રી મિત્ર હોય, એમ ભલે તમારી વાઈફ હોય, પણ એને પ્રેમ અહીંયાથી કરો. એ પ્રેમ પૂજા હોવી જોઈએ, પ્રેમ ભક્તિ હોવી જોઈએ. અને એ પ્રેમ, એ ભક્તિમય પ્રેમ સમગ્ર સંસારના દરેક જીવો પ્રત્યે હોવો જોઈએ. કોઈ વ્યક્તિ વિશેષ માટે નહીં હોવો જોઈએ. હા, કોઈ વ્યક્તિનું ચરિત્ર, એનું એનું એની અંદર કંઈક વિશેષ હોય તો તમને એના પ્રત્યે વિશેષ લગાવ હોય, પણ તમારા માટે બધા સમ હોવા જોઈએ, સમભાવ હોવો જોઈએ. પણ આત્મભાવે તો બધા એક સરખા જ હોવા જોઈએ. મારી વાત કરું, મારા માટે તમે બધા જ સરખા છો, પણ કોઈ એક વ્યક્તિ એવું હોય, એક હોય, બે હોય, પાંચ, દસ વ્યક્તિ હોય એવા કે એની અંદર કંઈક વિશેષ હોય છે, તો આપણને એની વિશેષને કારણે એના પ્રત્યે આપણો લગાવ થોડો અલગ હોય છે, એટલે આપણો લગાવ વિશેષ હોય છે. પણ સમગ્ર સખાઓને હું જોઉં તો મારો દરેક સખાઓ પ્રત્યે ભાવ સમભાવ હોય છે, એક સરખો ભાવ હોય છે. પણ વ્યક્તિ વ્યક્તિ દરેકના વિશેષ ગુણ અવગુણ હોય છે, તો કોઈ વ્યક્તિના ગુણ હોય તે આપણને વિશેષ સ્પર્શ કરતા હોય છે. એનો મતલબ એવો નથી કે એ વ્યક્તિ મને વિશેષ પ્રિય છે.
જેવી રીતના પરમાત્મા મને અને તમને બધાને જ પ્રેમ કરે છે, એમ સમજી ગયા કે નહીં? એને મારી વિશેષતા ગમે છે, મારી પાસે આ બોલાવે છે, એનો મતલબ એવો નથી કે એ મને બહુ પ્રેમ કરે છે અને તમને ઓછો કરે છે. નહીં, એવું નથી. એ દરેકને, તમને તો પશુ પંખીઓને દરેકને, એ દરેકને એટલો જ પ્રેમ કરે છે જેટલો એ તમને કરે છે, જેટલો સંજુ બાબાને કરે છે, જેટલો એ સંતો અને અવધૂતોને કરે છે. એનો બધા પ્રત્યેનો એક સરખો ભાવ હોય છે ને આપણે પણ બધા પ્રત્યે એવો એક સરખો ભાવ રાખવાનો હોય છે. કોઈ વ્યક્તિ હોય, વિશેષ હોય, એની વિશેષતા હોય, બરાબર, એ તમને સ્પર્શ કરતી હોય અને એ એ વ્યક્તિની એ વિશેષતા જો તમને સ્પર્શ કરતી હોય તો એ વ્યક્તિની વિશેષતાને પણ તમે મારી જેમ રચનાત્મક કાર્યમાં લગાવી દો. હું તો ઘણા મારા મિત્રોને કહું છું, જેમની પર્સનાલિટી બહુ સારી હોય છે, જેમની બુદ્ધિ બહુ સારી હોય છે, જેમના વિચારો બહુ સારા હોય છે, મારો એમના પ્રત્યે એ જ પ્રયત્ન હોય છે કે એ પણ મારા જેવા બને. લોકો તમારી પાસે આવે છે તો લોકોનું જીવન બનાવવામાં તમારી એ શક્તિનો ઉપયોગ કરો. તમારી પાસે જે પણ કારણથી કોઈ આવે છે, એમ તમારી ખૂબસૂરતી જોઈને આવે છે, તમારી પર્સનાલિટી જોઈને આવે છે, તમારા વેપાર, બિઝનેસ, આર્થિક તમારી સમૃદ્ધિ જોઈને આવે છે, તો એ એક ભગવાને તમને ટેલેન્ટ આપ્યું છે, એ ટેલેન્ટના આધારે તમે માણસને માણસ બનાવો. ભગવાનને તો તમારા પ્રત્યે અને બધી કોમન વ્યક્તિ પ્રત્યે, પશુ પંખી બધા પ્રત્યેને એક સરખો પ્રેમ છે. એટલે તો પૃથ્વીના સંસાધનો એને બધાને એક સરખા ભાવે આપ્યા છે. લોકો વેપાર કરે છે અને ઓછું વધતું લોકોને મળે છે, એ આજના રાજાઓ અને જે અમુક વેપારીઓ છે તેનો પ્રોબ્લેમ છે. ઈશ્વરે તો બધાને સરખું જ આપ્યું છે. નદી તમને બધાને એક સરખું જળ આપે છે, સમુદ્ર એની ખૂબસૂરતી તમને એક સરખી બધાને આપે છે, બધા જ બીચ પર ફરવા જાય છે, એમ પર્વતો પર એની ખૂબસૂરતી બધા માટે છે, બરાબર? એટલે ઈશ્વર બધાને એક સરખું જ આપે છે. ઈશ્વરે કોઈ એવા કેટેગરી નથી બનાવી કે અહીંયા તો આ જ કક્ષાનો માણસ આવી શકે ને અહીંયા આ જ કક્ષાના. એના સંસાધનો, એની પ્રકૃતિ બધા માટે એણે આપી છે. દરેક જણને જ્યાં ઈચ્છા થાય ત્યાં ફરવા જઈ શકે છે. હે, ઈશ્વર એના દરબારમાં પણ બધાને જ એને welcome કરે છે. એ એમ નથી જોતો કે આ હલકટ છે એ બહાર નીકળ, હે ને, આ બહુ સારો છે તો મારી બાજુમાં બેસ, એવું ઈશ્વર નથી કરતા. હે, અમારા અવધૂત આશ્રમમાં પણ ભંડારા ચાલે ને, હા, તો કરોડપતિ હોય કે રોડપતિ હોય બધા એક જ પંગતમાં બેસે છે. સમજી ગયા? કોઈ જ્ઞાની હોય કે કોઈ એ હોય, દામિશ હોય, બધાના માટે એક જ પ્રસાદ ને એક જ પંગત ને એક એક જ સરખો જ ભાવ, કોઈ ઊંચું નહીં, કોઈ નીચું નહીં. પેલું એવું નહીં કે આ પચાસ રૂપિયાનો પ્રસાદ, આ સો રૂપિયાનો પ્રસાદ, આ પાંચસો રૂપિયા, એવી કેટેગરી જ નહીં આવે.
જ્યાં અહંકાર નથી અને જ્યાં પ્રેમ છે, સમર્પણ છે, અને પ્રેમ જો આવી ભક્તિ સ્વરૂપનો હોય તો એ વ્યક્તિના વ્યવહારમાં કોઈ ભેદભાવ જ નહીં હોય. એટલે જ મેં કીધું, તમારી પ્રેમની ભક્તિ જેવી બનાવો. તમે કોઈ પણ સ્ત્રી મિત્રને પ્રેમ કરો, તમારા પરિવારને પ્રેમ કરો, તમા તમારા ભાઈઓ બંધુઓને પ્રેમ કરો, તો એ પ્રેમ ભક્તિમય હોવો જોઈએ. ભક્તિમય પ્રેમનો એ જ અર્થ છે કે કોઈ ભેદભાવ નહીં, હે, કોઈ અપેક્ષા નહીં. આપણે ઈશ્વરને પ્રેમ કરીએ છીએ, એકદમ નિર્દોષ ભાવે પ્રેમ કરીએ છીએ. ઘણા લોકો અપેક્ષાથી પ્રેમ કરે છે, તો કંઈ નહીં, અપેક્ષા તો અપેક્ષા, એ બહાને તો ભગવાનને ભજે છે ને. અને જ્યારે એને જ્ઞાન થઈ જશે હમ ત્યારે એ અપેક્ષા વગરની ભક્તિ પણ એ કરતો થઈ જશે. એમ એટલે સ્વાર્થ માટે પણ કોઈ ભક્તિ કરે છે તો પણ કોઈ વાંધો નથી, ભગવાન એ પણ સ્વીકારે છે કે ભલે આજે સ્વાર્થ માટે આવે છે, કાલે પરમાર્થ માટે આવશે. સમજી ગયા? એટલે આંગળી ચીંધવાનું કામ નહીં કરો, બસ જે જે રસ્તે ચાલે છે બસ એને પકડો, એને સમજાવો અને તમારા વિચાર આચરણથી, તમે આચરણથી એવી રીતે જીવો કે એ લોકોને પણ તમારા માર્ગે ચાલવાનું એમ ઈચ્છા થાય. એમ જે જે રીતે કોઈ સ્વાર્થથી ભક્તિ કરતું હોય, કોઈ કોઈ સ્વાર્થથી પ્રેમ કરતું હોય, એને પણ સમય આવતા એ માણસ પણ બધું સમજી જશે. એમ કંઈ ને કંઈ કારણથી અત્યારે તો પ્રેમ તો કરે છે, અને પ્રેમ એ જ પૂજા છે, એ જ ભક્તિ છે, એને પણ ધીરે ધીરે સમજાઈ જશે. પણ ત્યારે સમજાશે નહીં કે તમારા મારા જેવી વ્યક્તિ, સંતો, અવધૂતો એના સતત સંસર્ગમાં રહેશે. ભાઈ હું જ અહમ બ્રહ્માસ્મિ કરીને હું એક જગ્યાએ શાંતિથી બેસી રહું, હા, ને કોઈને મળું નહીં ને કોઈની સાથે મારા વિચારોને સમજણ ને રજૂ જ નહીં કરું તો ક્યાંથી શીખશે? દુનિયામાં હજારો ગુરુ છે અને હજારો શિષ્ય છે. હા, જે પણ માણસમાં શ્રદ્ધા હશે એને યોગ્ય ગુરુ, યોગ્ય મારા જેવી વ્યક્તિ મળી જ જશે. એમ એને યોગ્ય ગુરુ, યોગ્ય સંત અને મારા જેવા આવા જે ભક્તિના માર્ગે છે તે પણ એને મળી જ જશે. એમ તમે નહીં વેચશો જ્ઞાન, તમે નહીં આપશો નિસ્વાર્થ પ્રેમ, તો એને બીજેથી મળી જશે. ભગવાન તમને માધ્યમ બનાવે છે, બસ તમે ભગવાનના તમે વાંસળી બની જાઓ અને એને જે સુર ગાળવા છે તે ગાળો. તમે વાંસળીની દંડો નહીં બનો, <laughs> દંડો નહીં બનવાનો આપણે. રોજ બધાને દંડો નહીં મારવાનો, એ દંડાને આપણે પોલો કરી દઈએ ને એ તો વાંસળી બની જાય. તો વાંસળીની જેમ તમે બની જશો તો કૃષ્ણ ભગવાન એમાંથી મસ્ત સુર વગાડશે. હે, જય જગન્નાથ. <laughs> બસ આ જ છે, આ જ મસ્તી છે જે તમારી સાથે વહેંચું છું. અને મને એટલું સમજ પડે છે કે જ્ઞાન જેટલું વહેંચીએ એટલું વધે, બરાબર? એટલે આપણી સ્કૂલમાં કોઈ ફી નથી.
સમજી ગયા? આપણી સ્કૂલમાં કોઈ ફી નથી કે જ્ઞાન જેટલું વહેંચીએ એ વધે. અને ભગવાને આ પૃથ્વી પર જ્ઞાન એટલે જ આપ્યું છે કે દરેક જીવ સુધી પહોંચે. તો જેની પણ પાસે જે જ્ઞાન છે એને વહેંચો અને આ ભારત વર્ષને ફરીથી સોનાની ચીડિયાનો દેશ બનાવો. અને ભારત સોનાની ચીડિયાનો દેશ બની જશે તો ફરીથી આખું વિશ્વ ઝરહરી ઉઠશે. પછી સ્વર્ગમાં જવાની ઈચ્છા તમને નહીં થાય. સ્વર્ગ અહીંયા જ બનાવો. <laughs> અત્યારે આપણે નર્ક બનાવ્યું છે તો આપણે સ્વર્ગ અહીંયા જ બનાવો. એ આપણા જ હાથમાં છે. એ મારા તમારા જેવા વ્યક્તિએ સ્વૈચ્છિક આગેવાની લઈને આ કર્મ કરવું પડશે. મને કહેવા આવ્યો પરમાત્મા, બસ મેં આગેવાની લીધી તો પરમાત્મા મારી અંદર આવીને બોલે છે. પરમાત્મા કોઈને કંઈ કહેવા નથી જવાનું. તમારે આગેવાની લેવી પડે સમાજને સુધારવાની, પરિવારને સુધારવાની, ખુદ સુધારવાની. હે ને? હું પણ રોજ સુધરું છું. <laughs> હું પણ ક્યાં કમ્પ્લીટ છું, હે ને ભાઈ? No one is perfect in this world. કોઈ પરફેક્ટ નથી, એટલે તો ભગવાને સંસાર બનાવ્યો. હા, મારી પાસે જે નથી તે તમારી પાસે હોય. પતિ પત્નીમાં પણ એ જ હોય, એટલે તો બે બે જીવને ભેગા કર્યા. કારણ કે આના માઇનસ પોઈન્ટ પેલાના માઇનસ પોઈન્ટ, આના પ્લસ પોઈન્ટ એ પેલાના, એકબીજાના પૂરક બની જાઓ અને જીવો, મસ્ત જીવો. બસ માણસાઈ નહીં ભૂલો, પ્રેમ નહીં ભૂલો, હે ને? સૌને પ્રેમ કરો. આપણે પ્રેમ આપવા જ આવ્યા છે. આપણી પાસે જે જ્ઞાન છે એ વહેંચવા જ આવ્યા છે. અને પ્રેમ અને જ્ઞાનની, સત્સંગની કોઈ કિંમત નથી હોતી. જે લોકો કિંમત લે છે ને કથા કરવાનું ને આનું તેનું, કંઈ નહીં. તમે એક સાદી જગ્યા પર મારી જેમ અહીંના બેસીને પણ લોકોને જ્ઞાન આપી શકો છો, પ્રેમ આપી શકો છો. લોકોના પૈસાનો સદુપયોગ કરો, હે ને? અને સદુપયોગ કરવાની એમને જ પ્રેરણા આપો. એમને જ કહો તમારો પૈસો તમારી રીતે તમે યોગ્ય જગ્યાએ ખર્ચો. આપણે એ લોકોના પૈસા લેવાની શું જરૂર છે? દરેક માણસને ભગવાને મન બુદ્ધિ આપી છે. બસ તમે એમને એમના ધન સંપત્તિનો યોગ્ય ઉપયોગ કરી શકે એવી રાહ ચીંધો. એમ એને એવો બનાવો કે ખુદ ચેરિટી કરતો થઈ જાય. આપણે કોઈના પૈસાની જરૂર જ નથી ને, શું કામ છે આપણે? અને આ પૃથ્વી પર માનવ પાસે જેટલા પણ ભક્તો મંદિરોમાં પૈસા નાખે છે, ગલ્લામાં નાખે છે, પરમ શક્તિ પરમાત્મા આ વિશ્વની જે સરકાર છે એ એના માલિક છે. <laughs> એટલે એને એ પૈસાનો વહીવટ બહુ અઘરો છે. કોઈનો પણ એક રૂપિયાનો આપણે ખોટી જગ્યાએ ઉપયોગ થઈ જાય ને દંડો પડે. <laughs> કારણ કે આટલે અત્યારે જેટલા પણ ભક્તો મંદિરે જાય છે કે મસ્જિદમાં જાય કે ચર્ચમાં જાય છે, એ એને જે એના ગલ્લામાં કે સંસ્થામાં જે પૈસા નાખે છે ને ભાઈ, એ પૈસાનો માલિક પરમાત્મા છે. કારણ કે મનુષ્યના હૃદયે જે અહીંયા શ્રદ્ધા છે એ શ્રદ્ધાથી ઈશ્વરના દરબારમાં એનું ત્યાં જે કે ગલ્લો હોય છે કે દાનપેટી હોય છે એમાં એ પૈસા નાખે છે.
એટલે એ પૈસાનો વહીવટ બહુ ધ્યાનપૂર્વક કરવો પડે, નહીં તો પરમાત્માના ચાબુક ખાવા પડે. એટલે આપણે એ ઝંઝટ જ નહીં કરવાની. આપણે બાળકોને, ભાઈઓને, બહેનોને, મિત્રોને, સખાને આપણે શીખવી દેવાનું એમ કે કઈ રીતે એની પાસે જે એક્સ્ટ્રા પૈસા હોય એનો એ સદુપયોગ કરી શકે, સમાજ માટે કરી શકે, ધર્મ માટે કરી શકે, રાષ્ટ્ર માટે કરી શકે. આપણે રાહ ચીંધવાનું, બરાબર? અટકે તો એને આગળ માર્ગદર્શન આપવાનું. તમારો mobile number twenty four hours ખુલ્લો રાખવાનો. હું મારા મિત્રોને, સખાઓને કહું છું, ટ્વેન્ટી ફોર અવર્સ મારો ફોન ચાલુ હોય છે. તમે ગમે ત્યારે પણ ક્યાં પણ અટકો, હું અને એમ થાય કે ચાલો સંજુ બાબા સાથે વાત કરી છે, you are most welcome. ફરીથી નંબર આપું છું તમને આજે, seven four zero five three two three triple zero. બરાબર છે? મળીએ ત્યારે. ગુરુદેવ દત્ત. સર્વે સખાઓને, સખીઓ, મારા માટે તો સખી ને સખા કંઈ આવતું જ નથી. હું તો લેડીસોને પણ સખા જ કહું છું, બરાબર? તો સર્વે સખાઓને મારા પ્રણામ, કારણ કે સખા એટલે સરખા, પરસ્પર દેવો ભવ.